ગોધરા શહેરની અંદર નીકળેલી ભગવાન જગન્નાથજીની રથયાત્રા દરમિયાન ગોધરા નગરપાલિકાની બેદરકારીને કારણે સ્થાનિક લોકો અને ભક્તોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. શહેરના મુખ્ય માર્ગો, ખાસ કરી અને શહેરા ભાગોળ વિસ્તાર લાંબા સમયથી ખખડધજ હાલતમાં છે અને નગરપાલિકા દ્વારા આ માર્ગોનું સમારકામ કે સાફ સફાઈ કરવામાં નિષ્ફળતા સર્જાય છે. રથયાત્રાના રૂટ પર રસ્તાઓની ખરાબ સ્થિતિ અને કાદવ કીચડને કારણે ભક્તોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો હતો.
નું થોડું વિઘ્ન દેખાતું હતું, પણ એ પણ કુદરતની મહેર કે બરાબર રથયાત્રાના સમયે જ વરસાદે પણ થોડું વિઘ્ન ઓછું કર્યું છે અને ખૂબ ઉત્સાહથી મોટી સંખ્યામાં સમાજના તમામ પ્રકારના માણસો, બ્રાહ્મણો ખૂબ સારી સંખ્યામાં આનંદ, ઉત્સાહ અને રથયાત્રાને ઉજવી રહ્યા છે. થોડા
રહ્યું છે. અગાઉ જાહેરાત કરવા છતાં, ભગવાન જગન્નાથની યાત્રા નીકળી હોવા છતાં એના ખાડા પૂરવામાં આવ્યા નથી. જવાબદાર તંત્રના અધિકારીઓ પણ રથયાત્રામાં હતા, સત્તાધારી પક્ષના પણ અધિકારીઓ રથયાત્રામાં હતા, છતાં પણ એ લોકોનું પણ ધ્યાન ગયું હોય એવું લાગતું નથી. પ્રજા હેરાન થઈ રહી છે, ત્રાહિમામ પોકારી રહી છે. જવાબદાર અધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ આ બાબતે સનન ચૂપ છે.